તો જય માતા મિત્રો, આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે હાર્દિક હાર્દિક. અને જોઈ શકો આપણે મંદિરે જઈએ છીએ, તો તમે એન્ડ સુધી બ્લોગ જોજો મિત્રો. અને જોયા લાયકમાં સ્થળ છે, તો આપણે જાણતા નહીં કે આનું મંદિર છે ઉપર, પણ તમને જોવા લઈ જઈએ છીએ. તો આપણે ઉપર
તો જોઈ શકો છો મિત્રો, આપણે ઉપર જવાની તૈયારી કરી નાખી છે અને જોઈ શકો છો કેટલો નજારો સારો છે મિત્રો. અને ત્યાં બી માર્કા મારેલા છે. તો જોઈ શકો છો મંદિર ઉપર છે, તો આપણે ઉપર જવાનું છે. તો જોઈ શકો છો પાછળના પહાડ કેવા છે મિત્રો. તો આપણે જવાનું છે ઉપર, તો જોઈએ. અને બી મંદિરમાં મારા જીજાની મૂર્તિ છે, સેમ સેમ મૂર્તિ. એના કરતાં ઉપર જઈએ અને શું છે કાકો આપણે હેડે જાય છે. તો આપણે થોડો વિડીયોનો પાર્ટ કાપશું તો બહુ અત્યારે છે મિત્રો. આગળ છે મારા તો અમે બધા હંગાથી જઈએ છીએ મિત્રો દર્શન કરવા. જોઈ શકો છો આ પાછળનું મંદિર છે, ત્યાં ફોટા મુકાવતા હતા, પણ આપણે હવે બધા ચડી એટલે પાડીશું મિત્રો. બ્લોગમાં બન્યા રહેજો અને જેમ બને એમ શેર કરજો મિત્રો. તમે ઝૂમ કરી જય માતા. તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ, પણ જોઈ શકો છો ઉપર માતાજીની મૂર્તિ છે. તો આપણે દર્શન કરીને જવાનું છે કે કેમ દર્શન કરી લીધા હતા મિત્રો. જોઈ શકો છો માતાજીના પગ છે. તો આપણે ગુજરાતીમાં સારું બોલું છું. જોઈ શકો છો મિત્રો, ગુફા એવી છે ને, તો ગુફામાં થઈને આપણે જવાનું છે મિત્રો. થોડું આવું લાગતું પડશે મિત્રો, કેમ કે તમે જોઈ શકો છો કે આગળ ચડવાનું છે ઉપર વધુ વધુ મિત્રો મંદિર, એના કારણે મિત્રો થોડું અને બ્લોગ છોડતા નહીં મિત્રો, કેમ કે મંદિર જોવાનું મસ્ત છે મિત્રો. તો બ્લોગ છોડવાનું, મંદિરના દર્શન કરવાના છે મિત્રો. બ્લોગમાં છોડતા નહીં મિત્રો. જોઈ શકો છો, હું તમને બતાવું શબ્દમાં ફેરવીને મિત્રો. જોઈ શકો હું ઉપર જ ઉપર છે તો આવી છું મિત્રો. તમે જોઈ શકો છો. તો બ્લોગ મિત્રો જોઈ શકો છો હવે મારકા મારે છે મિત્રો. ગરમીના તાપમાન થઈ ગયા છે મિત્રો. પણ ઠંડુ વાતાવરણમાં બફામાં એટલે ઠંડુ વાતાવરણ તો નજારો બફામાં આખો અલગ હોય છે મિત્રો. તો તમને અધર ચડું ત્યાં સુધી તમે બ્લોગમાં બન્યા રહો મિત્રો, હું કાપી નાખું. તો જોઈ શકો મિત્રો, અત્યારે નેચા થઈને જવાય એવું છે બીજા મંદિરે. તો આપણે ઉપર ચડીએ ત્યાં સુધી હું બ્લોગમાં બન્યો રહેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે ચડી ગયા છીએ મંદિરે ને જોઈ શકો છો અહીંનો નજારો મિત્રો. જોઈ શકો છો કે કેટલો નજારો મસ્ત લાગે છે મિત્રો અને કેટલું વાતાવરણ સુંદર છે મિત્રો. જોઈ શકો છો નીચેનો ઉપરનો. તો જોઈ શકો મિત્રો, બધા દર્શન કરે છે. તમને દર્શન કરાવે મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. કેમ કે જોઈ શકો કેટલું સુંદર વાતાવરણ છે અને આ બધા બહારના માણસો આવ્યા છે ફરવા માટે. તો ફરવા માટે જગ્યા સુપર છે મિત્રો. તો જોઈ શકો છો નજારો કેટલો સુંદર છે મિત્રો. તો ભાઈ છે એ મંદિર દેખાય છે મિત્રો. તો જોઈ શકો
શું છે કાકા?
શું થયું?
ઉતારી લીધું છે પાછું, ઉતારી તો લીધું.
ટકા ટકા આવી ગયું તું.
જો ભાઈ, પેલો માણસ ઉભો દેખાય છે ને તને?
તો જય માતાજી મિત્રો, જોઈ શકો છો મહારાજનું નીચે મંદિર હતું, દર્શન કરીને હવે આટલો બ્લોગ સમાપ્ત થાય છે. વિડીયો શેર કરીને લાઈક કરજો, શેર કરજો.